લીંબડી ખાતે યોગ દિવસની કરાઈ ઉજવણી. ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા તેમજ લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ સહિતનાઓ રહ્યા ઉપસ્થિત. આ યોગ દિવસે લીંબડી ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા તેમજ લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહીને યોગમાં ભાગ લીધો. એકવીસમી જૂન એટલે કે યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે, તો દસમો આંતરરાષ્ટ્રીય યોગ લીંબડી સ્પોર્ટ્સ સંકુલ ખાતે ઉજવણી કરવામાં આવી અને જ્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગની શરૂઆત કરી હોય, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે લીંબડી નગરપાલિકા પ્રમુખ, gujarat હાથશાળ નિગમ પૂર્વ ચેરમેન, લીંબડી શહેર ભાજપ પ્રમુખ, ભાજપ આગેવાનો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ દરેક વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ, યોગ શિક્ષકો, લીંબડી શહેરના દરેક સ્કૂલ શિક્ષકો, વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને યોગ શિક્ષક દ્વારા યોગ કર્યા હતા.
આજે એકવીસ જૂન શુક્રવાર સમગ્ર વિશ્વમાં આજે છેલ્લા દસ વર્ષથી આ યોગાની શરૂઆત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ કરેલી. આજે સમગ્ર વિશ્વ આજે જ્યારે સાથે જોડાઈ ગયું છે ત્યારે સમગ્ર સંસ્થાઓ, ધાર્મિક જગ્યાઓ પર, દરેક પ્રવાસન જેવા સ્થળો છે એવા સ્થળો ઉપર તમામ સંસ્થાઓ અને તમામ વિદ્યાર્થીઓ, આ રાજ્યના, આ વિશ્વના બાળકો, યુવાનો અને સૌ વડીલો પણ યોગા માટે જોડાણા છે. હું એ બધાને આજના આ એકવીસમી જૂન યોગા દિવસ, દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવા જઈ રહ્યા છીએ ત્યારે હું સમગ્ર તમામ વિદ્યાર્થીઓ, બાળકો અને જે તમામ યોગમાં જોડાયેલા તમામ ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ આ વિસ્તારના એક પ્રતિનિધિ તરીકે આવકારું છું. યોગા માટે વધારે જોડાય, ખૂબ પ્રયત્ન કરે અને પોતાનું જીવન ખૂબ તંદુરસ્ત બનાવે એના માટે આ યોગાનો વિષય માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ખૂબ સારી રીતે ઉજવે છે. એમાં તમામને હું અપીલ કરું છું કે આપ સૌ જોડાઓ અને હંમેશા માટે દરરોજ એક પંદર મિનિટ, વીસ મિનિટ તમારા સમય આ યોગા માટે, એવું યોગા માટે ફાળવો એવી વિનંતી અને આપ સૌનો આભાર.
Deepaksinh Vaghela, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.